જેતપુરના જૂનાગઢ રોડ ઉપર આવેલ રેસ્ટોરન્ટના હોલને સીલ મારવામાં આવ્યું છે. ફાયર વિભાગે જેએફએમ રેસ્ટોરન્ટના પાર્ટી ફંક્શન માટેના હોલને સીલ કર્યું છે. જેએફએમ રેસ્ટોરન્ટ પાસે ફાયર એનઓસી ન હોવાથી પાર્ટી ફંક્શન હોલને સીલ કરાયો છે. જેતપુરના જૂનાગઢ રોડ ઉપર આવેલ રેસ્ટોરન્ટના હોલને સીલ મારવામાં આવ્યું છે. ફાયર વિભાગે જેએફએમ રેસ્ટોરન્ટના પાર્ટી ફંક્શન માટેના હોલને સીલ માર્યું છે. જેએફએમ રેસ્ટોરન્ટ પાસે ફાયર એનઓસી ન હોવાથી પાર્ટી ફંક્શન હોલ સીલ કરાયો છે. ફાયર વિભાગ દ્વારા અગાઉ બીયુ પરવાનગી અને ફાયર સર્ટિફિકેટ લેવા આપી હતી નોટિસ. પોલીસ બંદોબસ્ત સાથે ગોંડલ ફાયર ડિવિઝન અને પાલિકાની ફાયર ટીમ દ્વારા સીલિંગની કામગીરી હાથ ધરાઈ છે. ફાયર વિભાગ દ્વારા જેતપુર શહેરમાં ત્રણ અલગ અલગ જગ્યાએ પણ નોટિસ આપી છે. સુરેશ ભાલિયાનો રિપોર્ટ, જેતપુર.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.